સો હેલો મિત્રો, આજે આપણે જવાના છીએ ફૂમતાળજીના ખેતરમાં ખેડવા. મિત્રો જી હા, એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા ફૂમતાળજી, તેમના ઘરે આપણે આજે તેમના ખેતરની અંદર કલ્ટી લઈને ખેડવા જવાનું છે. તો ખૂબ જ મજા આવવાની છે. વિડીયોની અંદર પૂરા બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફૂમતાજી અને વાઘુજીની અંદરથી તમને બેમાંથી સૌથી સારી કોમેડી કોની લાગે છે અને મિત્રો આગળ હવે કોના ઘરે આપણે ખેડવા જઈએ, કોના ખેતરમાં ખેડવા જઈએ તે પણ કોમેન્ટ કરી લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચારે બાજુ નીલું નીલું ઘાસ છે અને વચમાં બેસ્ટ એકદમ સારો એવો રસ્તો છે. તો મિત્રો, ખૂબ જ મજા આવે છે અને આપણે John Deere tractor લઈને ખેડવા જવાનું છે. તો મિત્રો, આપણે જલ્દીથી ખેતર તરફ પહોંચીશું અને આપણે લગાવી દીધું છે ટોપ ગેરમાં ટ્રેક્ટર, જેથી સૌથી વધુ ચાલે અને તરત ઝડપીથી ચાલે, એટલે આપણે તરત પહોંચી જવાનું છે. આપણે થોડા પણ લેટ પડ્યા તો આપણને ફૂમતાજી બોલશે, તો તે માટે આપણે જલ્દીથી પહોંચી લઈશું ફૂમતાજીના ઘરે. અને ફૂમતાજીનો રસ્તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે તમને અહીંયા ખેતર દેખાતું હશે. તો ફાઇનલી મિત્રો, ફૂમતાજીનું ખેતર આવી ગયું છે અને આ ખેતરની અંદર આપણે ખેડવાના છીએ મિત્રો. તો ચલો આપણે ફૂમતાજીનું ખેતર ખેડવા માટે જ જલ્દીથી જઈએ અને ફટાફટ ફૂમતાજીનું ખેતર ખેડી અને ફૂમતાજીને રાજી રાજી કરી નાખીએ. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો, કેમ કે ફૂમતાજીનું, વાઘોજીનું બધાનું આપણે ખેતર ખેડવાનું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ખેતર ખેડાઈ રહ્યું છે જોરદાર મસ્ત એકદમ મજામાં. તો મિત્રો, ફૂમતાળજીએ પૂરા પૈસા નથી આપ્યા, તો ફૂમતાળજીને વિનંતી છે કે ખેતર જો પૂરું ખેડાવવું હોય તો પૂરતા પૈસા આલે, નહીંતર પછી પૂરા પૈસા ફૂમતાળજી નહીં આલે તો ખેતર પૂરું ખેડવામાં નહીં આવે. તો મિત્રો, ફૂમતાળજી પૂરેપૂરા ગૂગલ પે નથી કર્યા પૈસા, તો આપણે થોડું ખેડીને હવે જલ્દીથી ઘરે જશું. તો મિત્રો, ફૂમતાળજીને તમે પણ કહેજો કે પૂરેપૂરા પૈસા આપી દે, તેથી આપણે તેમનું ખેતર પૂરેપૂરું ખેડી લઈએ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ટ્રેક્ટર લઈને હવે ઘરે જઈશું. તો મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.